અરે સાંભળો છો, શાકભાજી માટે રૂપિયા આપીને જજો.
અરે પરમ દિવસ તો લીધું તું, કે તિજોરી મૂકી રાખું છું કે શું?
રોજ તો બનાવું છું, ટીવી જોતા જોતા ભાન તો રહેતું નહીં કેટલું ખાધું શું ખાધું એમ.
અરે હારું હારું બોલ ને ભાઈ, કેટલા પૈસા જોઈએ છે કે?
પૈસા નહીં, રૂપિયા આપતા જાઓ, એ પણ 1000, એટલે 2-4 દિવસ નીકળી જાય.
1000 રૂપિયામાં 2-4 દિવસ બસ? આના કરતા તો બહારથી મંગાવી લેવું હારું ભાઈ.
અરે 1000 રૂપિયા તો આપતા જાઓ.
સારું ચલો, હું બહાર જઈને આવું.
ક્યાં ગામમાં જાઓ છો?
હા, કેમ કઈ લાવવાનું તું?
સારું, તો ઘરે આવતા શાકભાજી લેતા આવજો. હવે તો આ બારીને પડદો જ કરાવી દેવો પડશે.
કેમ પડદો લગાવવો પડશે?
પેલો સામે નવો રહેવા આવ્યો છે ને, વારે ઘડીએ મને જોજો કરાશે.
અરે એને એકવાર તને સારી રીતે જોઈ તો લેવા દે, પછી એ પોતે પડદો લગાવી દેશે.
માર ખાવાના ધંધા ના કરશો. જમવાનું શું બનાવું?
છોલે ભટુરે બનાવો આજે.
બસ રોજ નવું જ ખાવું હોય છે. જીવનમાંય ચટાકો જોઈએ છે અને ખાવામાં ચટાકો જોઈએ છે. ચોમાસું આવે ને એટલે તરત જ ગોટા દાલવડા ખાવાનું મન થાય છે. ખાઈ ખાઈ તો આ શરીર કેવું કર્યું છે, દડા જેવું.
પણ જીમ તો જઉં છું.
સવારે જીમમાં જવાનું અને રાતે માણેક ચોક જવાનું. અને આ પેટ સામે તો થોડું જોવો.
અરે ભાઈ, તારે જે બનાવવું હોય એ બનાય, તારે શું બનાવવું છે?
મેં તો કેનની ખીચડી મૂકી દીધી.
તો શું લેવા પૂછું છું મારી માં? ગજબ જો હો ભાઈ.
તો મમ્મી તો એમ કહેતા હતા કે તમે નાના હતા ત્યારે બહુ ધોળા હતા.
તે ધોળો જ હતો ને.
તો અત્યારે કેમ કાળા મેસ થઈ ગયા છો?
ભાઈ, તમને ધોળા કરવામાં અમે કાળા થઈ ગયા.
એવું તો શું ઉખાડી લીધું? અમે ધોળા થઈ ગયા ને તમે કાળા રહી ગયા.
એટલે બૈરાન બુદ્ધિ ના હોય તો આટલા બધા સવાલ કેમ કરતા હશે આવા?
તમારામાં બુદ્ધિ નહીં હોય? અને એટલી બધી જ બુદ્ધિ હતી તો ડોક્ટર ના બની જવાય?
અરે હું મારી વાત નહીં કરતો ભાઈ, હું બીજા બૈરાઓની વાત કરું છું, એમને બુદ્ધિ નહીં હોય.
કોણ કહે છે બૈરાન બુદ્ધિ ના હોય?
અરે તું કોઈ બીને પૂછી લે ભાઈ કે બૈરાની બુદ્ધિ પગની પાનીમાં હોય કે ના હોય.
તો તમારા મમ્મીને બુદ્ધિ પગની પાનીએ જ હશે ને?
હા, ફોન કરીને પૂછી લે અને પછી તારા મમ્મીને ફોન કરીને પૂછી લે.
જો તો એટલું બધું બોલતા આવડી ગયું છે ને.
તારા જોડેથી જ શીખ્યો છું ભાઈ.